તમારા ને હાસુ બોલો તો લાવેલા છો.
સણિયા માર બાનો.
હાલો હાલો, બાજુમાં બાજુમાં હાલો આપણે. ઘેર આવીને ઘેર આવીને હે બસ બસ હવે બસ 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 બસ.
હા, સાંભળે અવિનાશ,
હા હવે એમાં લીધો કરે.
બસ બસ બસ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આ છે આપણા આજના દિવસનો પાર્ટ ટુ અને અત્યારે અમારે જવાનું છે રાસ ગરબામાં ગોતીડામાં. તો બધાએ ફટાફટ તૈયાર થવા મળીએ અને તૈયાર થઈ જઈએ અત્યારે જલ્દી જલ્દી, કારણ કે થોડીક વાર પછી એના શરૂ થઈ જાય તો ને આગળ ગાય ઘા પૂગવાનું છે. કરાવવાને ને લઈ જવાનું, ને લઈ જવાનું, હોઈ જવાનું. તો અમારે બધાને જવાનું છે ગોદી ભાભીને બધાને. અને આ છે ને કંઈક અલગ અલગ તૈયાર થવાના છે બધા. ગોતીડો છે એટલે કંઈક અલગ જ તૈયાર થવાના છે. તો કેવા તૈયાર થાય હું તમને આગળ દેખાડું, કારણ કે બીજેથી કપડાં મગાવ્યા છે ને આમ અલગ ફાયદના કપડાં ને એવું આજ પહેરવાનું છે અમારે નહીં, રૂપાને અને ગોદી ભાભીને ને એને બધાને. તો હવે જોઈ છે કાં
મારે તો મસ્ત મસ્ત તૈયાર થાન સાકરે ઘાઘરો પહેરવાનો છે, ઘાઘરો.
અને લે લે જાય નહીં હવે. એને આજ કંઈક બીજા કપડાં લઈને આવેલી છે કે ત્યાં પહેરવાને, તો કેવા કપડાં છે એ તમને આગળ બધું બતાવી અને કેવી તૈયાર થઈ એ પણ બતાવી. તૈયાર થઈ ગયો ભાઈ?
ઓ તૈયાર તૈયાર.
હા વાહ વાહ, હીવરા વાળા પહેરવાના?
હા, હીરાવેલા.
વાહ વાહ, એક જ આવે ને ગોતીડામાં?
એ તારસ છે, એ તારસ છે.
હે તૈયાર જ છે. વાહ વાહ. આ છે ને એમાં એવું છે કે અમારા બેન નહીં આવે ગોતીડામાં.
આમાં નું ના.
હાલો તો તૈયાર ન થવાનું હવે?
હા, થવું છે આગળ.
હા તો હાલો તૈયાર ખાઈ ખા તૈયાર હોવા પછી.
હાલો, કેટલા વાગી ગયા?
હા અત્યારે નવ વાગશે આગળ તૈયાર થવા હાલો ખાઈ ખા. તો હવે અમે હું એ તૈયાર થઈ જાઉં અને રૂપાઈ ત્યાં આગળ તૈયાર થઈ જાય. તો બધા અમે તૈયાર થઈ ગયા ત્યાં સુધી હું આગળ થોડીક વાર પહેલાં અમે એ જ જગ્યાએ હું માંડવો ને એવું નાખવાનું એવું જવાનું હતું, તો ના જો એ વિડીયો તમે ખાલી વચ્ચે જોવો ત્યાં અમે તૈયાર થઈ જાય. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ મસ્ત મસ્ત. તો કેમ લાગુ કેમ નહીં એમ ખાસ ખાસ કમેન્ટ કરીને જણાવજો. મસ્ત મસ્ત તૈયાર છો તો જોવો આવી રીતે. અને આજે સ્પેશિયલ લાડ બધો ડિસ્કો ને લાડ બધો રાસ ને એવું લેવાનું છે, તો આજ બહુ અને બહુ મજા આવે છે વિડીયોમાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. એ રૂપા તૈયાર કેવી છેલી છે ખાસ તો એ તૈયાર થવાની મસ્ત મસ્ત. એ તમને આગળ થોડીક વાર પછી બતાવું એ તૈયાર થાય છે હજી. પછી ગોદી ભાભીની આમ આજ બધા નેક્સ્ટ લેવલમાં અંદર આમ અલગ અલગ કપડાં પહેરવાના છે, તો ફૂલ મજા આવવાની છે આજ વિડીયોમાં.
લઈ લઉં, કેમ તૈયાર થઈ ગયું?
લ્યો કાંઈ નહીં.
કાંઈ નહીં, બહુ મસ્ત
કાંઈ નહીં હાલ લાગતા.
તને હાલ લાગતા.
હે હા, મારા હારા લાગે કે મેં જોઈ જ નહીં કે કોઈ ભાઈ આપણે હારા કપડા પહેરાવે કે એ કોઈ જોઈએ જ નહીં કે.
હમ ભલે ભલે. કઈ ના હાલ લાગતો, કઈ ના. ખોટું બોલે, કોમેન્ટ કરજો.
હા, હજી હજી એને ભાભીને નહીં હાલ લાગે, આને તને હાલ લાગતા, એને ભાભીને નહીં હાલ લાગે.
મોટું બેન હાલ લાગતો, હું હાલ લાગતો.
કારણ કે હારું આપણે હારા પહેરીએ કે એ કોઈને ગમે જ નહીં. મને ક્યારેક ક્યારેક કેસુર કિંગ બોલે કે એને ઘોડે બોલે જાય છે. તો આપણે એના ફેન છે ભાઈ મોટા, એટલે ક્યારેક ક્યારેક એ બોલે ને એમ બોલવાની કોશિશ કરું છું. જે Rupa તૈયાર છે ને હું તમને બતાવું આમ નેક્સ્ટ લેવલ.
કેમ પણ મસ્ત તૈયાર છે કે નહીં? હે, કેવા મસ્ત કપડા પહેર્યા હતા, દેખાય કેવા મસ્ત છે. આવા કપડા તો ગઢા મારા હોય એ પહેરે, પણ આજ મને મન થયું હાલ હું એ પહેર લઉં, ત્યાં તો મેં પહેરી લીધા. ખાસ કરીને કોમેન્ટ કરજો આ કપડા કેવા લાગે યાર.
તો ફેમિલી Rupa મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે. કેમ લાગે બેન, તાર ભાભી કેમ લાગે?
મસ્ત લાગે.
મસ્ત લાગે?
હા,
હા
મસ્ત તૈયાર છે તો મસ્ત જ લાગે ને.
હા
એને હાલ લાગતા ને.
કઈ તમે જરા એને હાલ લાગે
એ હા, એ મને ખબર જ હતી ભાઈ. હું તમને કહેતો કે પહેલા મેં તમને કીધું કે નહીં સારું લાગે, આપણે ગમે એવા કપડાં પહેરીએ નહીં સારું લાગે. આ પાંચસો રૂપિયાનું જેકેટ છે, તમને ન કહેવાય પણ હવે કહી દઉં, એટલું મોંઘું જેકેટ પહેરેલું એ મેં તો ન સારું લાગતું.
તો ને હાલ લાગતું, તો ન હાલ લાગતું.
બે રૂપિયાનો કટકો લઈ આવીને વળી
બે રૂપિયા છે જો, આ તમે લેવા તો જાઓ અત્યારમાં, જોવો તો ખરા પેલા
કેમ ગુજરી મળે, ગુજરી
તો લઈ આવો મારે હાટુ, જાઓ ગુજરી મળતા હોય તો.
ખબર મળે ને, ગુજરી મળે ને.
હે, વીજળીમાં ન મળે. એ મેન મેન લીધા હોય ઈ ગઢા માણસ પેલા લુગડા હવે તઈ મળે નહીં.
હા હા, અમારા ભાઈ અમારા બાજુમાં ને બધે રહીને ચાર પાંચ જગ્યાએ મેં પૂછ્યું, દેવા માઇન માઇન એક જગ્યાએ કપડા મળ્યા.
હવે કોઈ આવો પહેરતાય નહીં,
કા હા હા, કોઈ પહેરતું નહીં.
તો આવો કોઈ પહેરતું નહીં.
અને ખાસ ગોદી ભાભી ત્યાં આવા તૈયાર થવાના છે, તો આપણે જઈએ ગોદી ભાભીને ઘેરે, એ મસ્ત મસ્ત તૈયાર થઈ જાય છે. તો ફેમિલી બા ની આવી ગયા છે. ક્યાં ગયેલા હતા બા?
અમે જા ભાઈ આશીર્વાદ દેવા.
આશીર્વાદ દેવા.
તો આમાં છોકરો પાણી આવ્યો ન જવું જોઈએ તો પછી
હા હા, જાવું જ પડે ને બા. હા, બા ની ગયેલા હતા આજ, અમે જાનમાં જઈને આવેલા હતા ને એ ન્યા, કારણ કે ન્યા આજ હજુ ઘેરે આવી જાય પછી બધા મોટા મોટા હોય ને બધાને પગે લાગે ને એવું બધું હોય, તો બધા બાની બે બા ને બપ્પાના ગયેલા હતા. અને હવે જવાનું છે ગોતીડામાં ખબર.
હવે ગોતી રમવા.
ઓહો હો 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 હો, જોતો શું થા વરદાદાને વરદાદાને ભાભી.
વરદાન ભાભી
ઓહો, આમ જોતો ભાઈ એમ તાર છે ઓ ભાઈ બાકી.
તો તાર તો થવું જ પડે ને.
હા આવો.
એક જ વખત દેર પાણે પછી થોડા પાહા પાણે
હા હા, તેમ જોતો. હા, ચાલે. આ કપડા ખાલી લઈ આવ્યા તમે આવો બધા
એ છે અમારે આવા
તમારા ને હાસુ બોલો કે લાવેલા છો?
સણિયા મારે બાનો ફોલકું મારું.
હા હા, તો ભાઈ આવી રીતે હંધુ જો તો આ હંધુ કાલે કાલે હંધુ અલગ અલગ ભેગું કરેલું એમ હે ને?
હા, કટકો માર ફૂઈનો.
હા, ત્રણ ચાર જગ્યાએ ભેગું કરી કરીને ભાઈ આવી આવી એક જોડ બનાવી છે ને, બહુ મસ્ત મસ્ત હંધા તૈયાર થઈ ગયા છે.
હા હા
હા, એ તો અહીંયા આવી ગઈ દેખાડવા.
દેખાડ પડે કેમ તમે પહેરે દેખાડવા આવવું પડે ને મારે એને પાસે શીખવાનું હોય.
હા, દેખાડીએ દેખાડે. હા હા, તો જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા ને. આજ તો ફૂલ ડિસ્કો કરવાનો છે ને, રાસ લેવાનો ડિસ્કો કરવાનો.
હા, રાસ લે તો બહુ ફાવતું નહીં, પણ ડિસ્કો કરતા ફાવે.
હા, આ તો આ તો ભૂકા બોલાઈ દેવાના ભાઈ. આ ધંધા જો તો આમ એટી કેટીમાં તૈયાર છે બધા, તો આજ તો ધબધબાટી બોલવાની છે. બાપા તમારે આવવાનું કે?
આવી તો આવે કે બહુ નક્કી ન કહેવાય.
અરે આવવાનું હોય.
આવું હું ના બેવું જ છે ને આવું.
હા, તો જો આમ જા જો બધા તાર થઈ ગયેલા છો, સભા બેઠી હતી તાર થઈને જો. હા હા, આ તો આ તો હવે એને ગણવાના નહીં.
ઈવન ભાઈને ગોતી દે પાછો.
હે હા, એના એના ભાઈને હાથ ગોતીડો છે ના, અમારે કાલ પાસે જાન લઈને જવાની, તો અમે કાલ તમને જોઈ લેવું કાબા.
કાલે આપણે જાન લઈને
હા, જાવું છે ને વાલો.
હા, જાવું ને તો હવે અમે જઈ ડાયરેક્ટ વાડીએ અને ના હંધુ રાસ ગરબાનો ને એવો પ્રોગ્રામ છે, તો બહુ બહુ અને બહુ મજા આવે ની આજ. તો ફેમિલી આપણે પૂગી જશે અત્યારે વાડીએ અને અહીંયા તો બધા તૈયાર થઈ થઈને બેઠા છે અને હંધાએ જવાની તૈયારી કરે છે રાસ ગરબામાં. જો મામી ને બધા કા મામી?
હા ભાઈ, અમે જઈએ, તમારે ઘરે ગોતીડો હોય તો અમારે જ ને ન આવવું, આવવું જ પડે ને, આવ્યા ને આવવું પડશે.
હા, આવવું જ પડે ને. હા, તમારે પેલા આવવાનું હોય અને અહીંયા મામીનું ઘર કે
હા, પેલા
એટલે તો ઓરા રાખી
નાથી હાવ પાસે છે એટલે તો ઓરા ઓરા જ રાખીએ કા.
મામી ને ઓરા રાખી આવે ને એમ
હા, ને અમારે અમારા બેન હે ને સુરત રહે છે, તો સુરતના કોઈ સબસ્ક્રાઈબર હોય તો જોઈ લેજો, તો ભેગા ભેગા થાય તો કેજો પાછા. મારા મોટા બેન છે આ અને આ અમારા ભાણુભા. હા,
ભલે.
શું કરીને કેવા જાવ?
બસ આવું છે ભાઈ, અમારે જવું પડે ને. અમારે હેડા પાડો કે તમારે ભલે ને કા કર્યા, અમારે હેડા પાડો
હા, જાવું જ પડે. હા, એ વાત છે. હા,
લે, અમારે હેડા પાડો કે આ લઈ લો આમાં.
હાલો હાલો, બાજુમાં બાજુમાં હાલો, આપણે આપણે બધાને જવાના, બધા રહી ભાઈ, બધા રહી.
નાગર આવી નાગર.
હવે ડિસ્કો કરવો એમ.
આજે કર કરો અમે લે કર દો કર દો કર દો
હવે
ઘાઘરાનું કરો, ઘાઘરાનું આમ કરો.
લે ઘાઘરા નો કર લે. હવે દાંત કાઢજો કોક આ આવી ડિસ્કો કરે તો ગાંડી થઈ ગઈ બેન.
આ ગાંડો થઈ લાગે કે એમ ઘેરે પુગાડવા પડશે. હાલો.
તો ફેમિલી હવે અમે જઈએ ઘરે, કારણ કે આજે તે અવિનાશને મૂકીને અમે આવેલા હતા. કા
હા, આવીને જાગી જશે પાછો.
હા જાગી ગયો છે. હાલો બેન ભાગું ને તમે.
હા ભાઈ, ચાલો
હા આ ખેતરમાં ડિસ્કા કરે છે. હા હા
ડિસ્કો તો કરીએ તે હો, તમારે ઘરે ન હોય હો.
ના નો કર્યો ના આવીને કર્યો ભાઈ.
ના નો કર્યો કે નહીં?
હા, ના નહોતા કરતા.
હા અહીંયા આવીને ડિસ્કો કરે.
હે,
ના નો કર્યો ને અહીંયા આવીને ડિસ્કો કરે. તો ઊભી તો ઊભી.
મજા આવે ડિસ્કો કરવાની.
તો ફેમિલી હવે અમે જઈએ ઘરે, કારણ કે અવિનાશને આજે મૂકીને આવેલા છે કે એટલે ઘેર આવીને ઘેર આવીને હે હા હા તો બેન કેમ કરે બેન?
હા, સંભળાય કે પણ
હું એને તો વાળા કેમ કરે, ઘેરે પૂગી જા મામાની તોય તે આયા રાસ લે ભાઈ.
હા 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 બસ બેન ઘેર હાલો ભાઈ, ચાલો ઘેર હાલો બસ ભાઈ હવે બસ બસ હવે બસ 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 બસ.
આખી વાત તો લેતા આવ્યા. પણ હવે ઊભા ન રે, પકડવા પડે.
હા, તો હવે અમે જઈ રહ્યા ઘરે, કારણ કે અહીં વાડીએ પૂગી જાય ના.
આજનો બ્લોગ લાઈક કરી દે, શેર કરી દો, કમેન્ટ કરી દેજો.
તો ફેમિલી અમે ઘરે પૂગ્યા ને મારા ભાઈ તો જાગી ગયા તો.
ગાડીને અવાજ સાંભળી જાવ તે જાગી.
હા, તો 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 રાત કરો
એ ટકા એ અમે તને મૂકીને ગયા.
ઊંઘમાં હે તોય. હા, કેમ પણ મજા આવી ગઈ ને? હજી આ તો બેન, હજી હજી એમ જોતો, એમ જોતો બેન, એમ જોતો જોતો, લે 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 લે.
મારા દીકરાને બતાવવું ન પડે.
હા હા, હવે એમાં દીકરો કરે.
અવિનાશ,
બસ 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 કે તમે
દીકડી.
જાગી ગયો.
હા, એને ઉજરે થઈ ગયું.
અમાર અવાજ સાંભળીને જાગી જાઓ કે હે સમજો ખરેખર થાય ને સમજો.
હા, ગાડીનો અવાજ સાંભળીને જાગી ગયો છે ભાઈ. તો બસ જો વે છે ઘરે અને ફૂલ મોજ કરી, બહુ મજા આવી ગઈ ને. અત્યારે કેટલા વાગ્યા ખબર? એક એક વાગવા આવી ગયો છે. હા
એક વાગી જાઓ, કરે બાર ગયા, એક વાગી.
હા, એક વાગી ગયો. તો જો વ્યવસ્થિત ઘરે અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ ખાસ કમેન્ટ કરીને કહેજો. હા, લે વી વી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.